અત્યારે મારા પપ્પાને જ્યારે આટલા તડકામાં ત્યારે બીજા ગામમાં કામ લેવા જતા જોઉં ત્યારે બહુ દુઃખ થાય.
બહેનોને અર્ધનગ્ન કરવામાં આવે, ડ્રેસ શા માટે? અરે તમારી બેન દીકરી ક્યારે ગઈ છે? શિક્ષણ મંત્રી તને કહું છું, તમે ઘુઘેશ ઓફિસમાં બેઠા બેઠા ન જો, કોઈ પણ સમસ્યાનું સમાધાન ત્યારે જ શક્ય છે કે શાંતિપૂર્વક ટેબલ ઉપર બેસીને વાતચીત થાય.
ચેલેન્જ મારું છું, આવો મારી સામે મારા વિષયનું ઇન્ટરવ્યુ લ્યો અને હું તમારા વિષયનું ઇન્ટરવ્યુ લ્યો અને સામને સામને જો હું હારી જાઉં તો આજીવન નોકરી નહીં લાવ અને જો તમે હારી જાઓ તો શિક્ષણ પદ ઉપરથી રાજીનામું.
કુબેર ડિંડોરને પણ હું ખુલ્લેઆમ કહું છું મીડિયા મારફતે, આવનારા 25 દિવસની અંદર તારું પદ ન બદલી દે તો અમે TET TAT ઉમેદવાર નથી. 2017ની હતી ત્યારે 0.50 માટે રહી ગયેલા હતા અને સતત ત્યારે પણ આંદોલન કરેલા હતા, આજે પણ આંદોલન કરે છે. હરેક વખતે ઘરના પાસે જૂઠું બોલી બોલીને આંદોલન કરવા પડે છે, એટલે કંઈક એની પણ લિમિટ હોય છે. હું તો ખુલ્લે આમ કહું છું કે આ મૂંગી બેરી બોબડીને અંધ બની ગયેલી જે સરકાર છે ને, 156નો જે પાવર છે ને, કુબેર ડિંડોરને કણ કણ કહું છું, તું શિક્ષણ મંત્રીને લાયક જ નથી. તું મોટો ઘુઘેશ છે, તું મોટો ફેંકું છે, તારા આમ ફેંકવાની જ ત્રેવડ, તારા સિવાય તું બીજું કંઈ કરી શકતો એમ નથી. કુબેર ડિંડોરને પણ હું કહું છું, અમે 15 જૂને તમે કીધું હતું કે કાયમી શિક્ષકની ભરતી કરીશું, 15 જૂન જતી રહી, આજે 18 જૂન આવી. જ્યારે અમે તમને મળવા માટે આવીએ છીએ, આજે તો તમે સચિવાલયમાં સીએલ મૂકી દીધી. કેમ ભાઈ, તને મંત્રી ઉપર રાખ્યો હોય તો તને મળવા માટે આવીએ તો કેમ રજા મૂકી દેશે? હે, એટલી બધી જો તને ડરપોક હોય તો સીટ બદલી દે. કુબેર ડિંડોરને પણ હું ખુલ્લેઆમ કહું છું મીડિયા મારફતે, આવનારા 25 દિવસની અંદર તારું પદ ન બદલી દે તો અમે TET TAT ઉમેદવાર નથી. અને તને મળવા આવીએ ત્યારે એમ કહો છો રોજ ઉઠીને કેમ હાલ્યા આવો છો, આ મળવા માટે તમારી પાસે સમય તો ભાઈ ચૂંટીને તને શા માટે મોકલે? તને કંઈ ના એસીનું રિમોટનું બટન ઉપર નીચે એરો કરવા નથી મોકલતા, તને અમારી રજૂઆત કરવા માટે મોકલશે છે. અને તે તારી મર્યાદા ગુમાવી છે, અમે નહીં. તમને જ્યારે તારીખની વાત કરીએ છીએ ત્યારે તો એમ કીધું, હું ખુદ એનો દાખલો છું, ત્યારે તો એમ કહેતા હતા કે બેનો છે તને તારીખ નહીં કહું, તારે તારીખ જોતી તો રૂમમાં હાલ, તો રૂમમાં બોલાવીને કરવા શું માગે હે ભાઈ? અમે અત્યારે મીડિયા મારફતે એક જ વસ્તુ કહીએ છીએ, આજે અમે ડિટેન થયા છે, આજે ડીએસપી કચેરી હોય, કરઈ પોલીસ સ્ટેશન હોય કે અહીંયા તમે મગોડી પોલીસ એસઆરપી કેમ્પે હોય અથવા અત્યારે પથિકા છે, આજે પણ 4 વાગે અમારો, અત્યારે 3 વાગ્યા, 4 વાગે પણ ફરીથી આંદોલનનો એક રેલો નીકળશે. અને જ્યાં સુધી અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે ત્યાં સુધી સ્ટાફને પણ દોડવું પડશે અને મંત્રીઓને પણ દોડવું પડશે. જરૂર પડશે તો નેતાઓનો ઘરનો ઘેરાવો કરીશું. અને આ લડત અમારી છે, જ્યાં સુધી અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે. અમને અટકાયત કરીને આજે ડબ્બા અહીંયા ઘરમાં પૂરી દીધા એક પોલીસ સ્ટેશનમાં, તો અહીંયા રહીને અમે ખાલી મીડિયા મારફતે મંત્રીઓને એટલું જ કહેવામાં આવીએ છીએ, તમે ઘુઘેશ ઓફિસમાં બેઠા બેઠા ન જો, કોઈ પણ સમસ્યાનું સમાધાન ત્યારે જ શક્ય છે કે શાંતિપૂર્વક ટેબલ ઉપર બેસીને વાતચીત થાય. અમે 15 ઉમેદવાર વાતચીત કરવા માટે તૈયાર છીએ. તમે શિક્ષણ મંત્રી હોય, શિક્ષણ સચિવ હોય કે મુખ્યમંત્રી હોય, આ ત્રણ સાથે એક વખત અમારી મુલાકાત કરાવી દો અને ખોટી ખોટી ફેકમ ફેક ન કરો કે 15 જૂને કરીશું ને ફલાણું કરીશું ને. અરે તમારી દાનત જ નથી નોકરી કરવાની, તમને નોકરી કરાવવા દેવાની દાનત જ નથી, શા માટે એટલા હેરાન કરો છો? જરૂર પડશે ને તો ઉગ્ર અમે ભગતસિંહના માર્ગે આંદોલન કરીશું. જરૂર પડશે તો શિક્ષણ મંત્રી હોય કે સચિવ હોય, ગમે એની વાટ લગાવીને મૂકી દેશું. હવે અમે ન્યા એ હદ સુધી અમે સહન કરી લીધું છે. આજે અમારી લિમિટ બધી પૂરી થઈ ગઈ. દર વખતે અટકાયત કરી દેવામાં આવે છે. આજે 1000 કરતાં 1200 ઉમેદવાર હતા, બધાની અટકાયત કરી દેવામાં આવી. અમારી પણ લિમિટ હોય છે. જરૂર પડશે તો ભગતસિંહના માર્ગે પણ લડી લેવામાં તૈયાર છે અને ડરતા તો કોઈના બાપથી નથી. કુબેર ડિંડોર તને પણ કહે છે, મુખ્યમંત્રી હોય તો એને પણ કહે છે અને સચિવને પણ કહે છે. હર વખતે તમે આજે 300 પોલીસને આગળ કરી દીધી. તમારામાં એટલી ત્રેવડ ન હોય તો પોલીસને શા માટે આગળ કરો છો? એ પોતાનો તમે એને વર્દીનો એ બંધાયેલા છે, નહીં તો એને પણ એની પણ બેન દીકરી કે મમ્મી પપ્પાના કોઈ કુટુંબમાં એનો પણ શિક્ષક થયેલો હશે, TET TAT કરેલો. આવી રીતે ઢસડવું એને પણ નહીં ગમતું. પણ તમે જ ઓફિસમાં બેઠા બેઠા કહો છો કે ગમે એમ થાય આલાને ઢસડીને તોડી નાખો, ટાંટિયા ભાંગી નાખો. તમે કહે કે અત્યારે આ બધું ખોલીએ ને તો અહીંયા તમે જોઈ શકો કેટલા નખ ભરેલા છે. બહેનોને અર્ધનગ્ન કરવામાં આવે, ડ્રેસ શા માટે? અરે તમારી બેન દીકરી ક્યારે કહી છે? શિક્ષણ મંત્રી તને કહું છું, જરૂર પડશે તો ભગતસિંહના માર્ગે અમે તમામ મોરચે લડી લેવા તૈયાર છે. આજે રાત્રિ રોકાણ અહીંયા જ કરીશું. 1200 ઉમેદવાર ગાંધીનગરમાં છે. સ્ટાફને ગમે તેટલું એનું સંગઠન મજબૂત કરવું હોય, સંકલન જેટલું મજબૂત કરવું હોય કરી લે. બાકી રાત્રે 12 વાગે પણ જો અહીંલી છોડશે ને તો રાત્રે 1 વાગે પણ અમારું આંદોલન ફરીથી ગાંધીનગરમાં હશે.
મમ્મી પપ્પા ને ત્રણ બહેનો.
કમાવાવાળા આપ એક જ છો?
મારા પપ્પા એક જ છે.
નિર્જળા આજે ઉપવાસ છે તો પણ બેન આંદોલનમાં આજે આવ્યા છે રજૂઆત કરવા માટે.
મા બાપ એક જ આશાથી ભણાવતા હોય છે કે છેલ્લે
નોકરી છે, દીકરી ભણી ગણી.
હું અત્યારે મારા પપ્પાને જ્યારે આટલા તડકામાં જ્યારે બીજા ગામ કામ લેવા જતા જવું ત્યારે બહુ દુઃખ થાય.
પિતા શું કામ કરે છે?
ભણી ગણીને
દરજી કામ.
કહેવાય કે ઘરમાં એક પિતા છે કે જે દરજી કામ કરીને બે બહેનોને ભણાવી છે.
ત્રણ ત્રણ બહેનોને ભણાવી છે.
ત્રણ બહેનો.